જો તમે તમારી જિંદગીમાં કંઈક નવું શીખવા માંગો છો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આ દસ નામવાળા લોકોમાં લક્ષ્મીના અંશ હોય છે. આ લોકો રાતોરાત કરોડપતિ બનવાની કિસ્મત ધરાવે છે. તેમની રક્ષા હંમેશા સ્વયં માતા લક્ષ્મી કરે છે. નવદુર્ગા માંગ માતા લક્ષ્મીને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે અને ધનની દેવી કહેવામાં આવે છે. તે ખૂબ જ ઝડપથી પોતાના ભક્તો પર પ્રસન્ન થવાવાળી દેવી માનવામાં આવે છે. જે પણ ભક્ત સાચા મનથી માતા લક્ષ્મીની પૂજા આરાધના કરે છે તેને માતા લક્ષ્મી ક્યારેય પણ નિરાશ નથી થવા દેતા અને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ જો કોઈ વ્યક્તિ ઉપર હોય તો તેના જીવનમાં આવવાવાળી બધી સમસ્યાઓ, બાધાઓ, પરેશાનીઓ સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એ દસ નામ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે સાક્ષાત લક્ષ્મીના અંશ માનવામાં આવે છે અને આ લોકોને માતા લક્ષ્મીના સૌથી મોટા ભક્ત ગણવામાં આવે છે અને માતા લક્ષ્મી તેની સૌથી વધારે રક્ષા પણ કરે છે અને તેને ધન સંપત્તિથી પરિપૂર્ણ કરે છે કરે છે જીવનમાં તેને ક્યારેય પણ ગરીબીનો સામનો નથી કરવો પડતો. જો એ લોકો ગરીબીમાં જીવી રહ્યા હોય તો ખૂબ જ ઝડપથી અમેરીમાં જીવન પ્રસાર કરે છે. તો ચાલો મિત્રો, જાણીએ કયા અક્ષર છે અને કયા અક્ષરો નામવાળા લોકો જે જેના ઉપર માતા લક્ષ્મીને અસીમ કૃપા દ્રષ્ટિ રહે છે. વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળતા રહેજો, કેમ કે બની શકે કે તમારું નામ પણ હોય. તો મિત્રો, આ વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી લેજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. સૌથી પહેલા જે નામ છે એ છે એ અક્ષરવાળા લોકો. જે લોકોનું નામ એ અક્ષરથી ચાલુ થતું હોય તે લોકો ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે કૃપા વરસાવે છે. તે લોકો ઉપર માતા લક્ષ્મીની કૃપા દૃષ્ટિ હંમેશા રહે છે. એ જ કારણે તેમને કોઈ પરેશાનીઓનો સામનો નથી કરવો પડતો. ત્યારબાદ આગળ જે નામ છે તે છે એટલે કે પી અક્ષર ઉપરથી જે લોકોનું નામ હોય છે તેની ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન રહે છે અને એ જરૂર કરોડપતિ બને છે. પોતાના જીવનમાં પરિશ્રમ કરીને એ લોકો સારા મુકામ પર પહોંચી શકે છે અને તે પોતાના જીવનમાં સફળતા એક નવી ઓળખાણ બનાવે છે અને એ જ કારણે તેમને વધારે દુઃખ પરેશાનીનો સામનો નથી કરવો પડતો અને જો દુઃખ તકલીફો આવે તો તે તરત જ ખતમ થઈ જાય છે. એમ અક્ષરવાળા લોકો એમ ફોનમાં જોડે તેના ઉપર લક્ષ્મી માતા વધારે મહેરબાન હોય થાય છે. તેના જીવનમાં કોઈ પણ પ્રકારની કમી રહેતી નથી. જીવનમાં ખૂબ ઝડપથી સફળતા મેળવે છે અને તેના ઉપર માતા લક્ષ્મી હંમેશા પ્રસન્ન રહે છે. તે ક્યારે કરોડપતિ બની જાય તેને ખબર નથી પડતી. તેના જીવનમાં વધારે દુઃખ તકલીફો સ્વયં માતા લક્ષ્મી દૂર કરે છે અને તે ખૂબ જ ઝડપથી અમે બની જાય છે અને રસ્તાઓ ખુલી જતા હોય છે અને તેના પ્રયાસો કાગળ સાબિત થાય છે. મહેનત કરીને સફળતા મેળવે છે. એ જ કારણથી તેના ઉપર હું ઝડપથી પ્રસન્ન થાય છે અને તે ખૂબ જ ઝડપથી ધનવાન બની જાય છે.
તેના ઉપર માતા લક્ષ્મી કૃપા રહે છે. ખૂબ જ ઝડપથી લોન મંજૂર થઈ જાય છે. એ સમાજમાં માન સમાન મેળવે, સૌથી વધારે પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે જે અક્ષરવાળા લોકો ઉપર માતા લક્ષ્મી બંને હાથોથી જેને આશીર્વાદ આપે છે અને જે નામવાળા લોકો સૌથી ખુશનસીબ હોય છે. જે નામવાળા લોકો સાચા મનથી માતા લક્ષ્મીની પૂજા આરાધના કરે છે, એ જ કારણે કરોડપતિ બનાવી દે છે. તેના જીવનમાં દુઃખ દર્દ બધું ચાલ્યું જતું હોય છે. તકલીફ સમસ્યા માતા લક્ષ્મી દૂર કરે છે અને દુશ્મનનો જાગો જ શરૂ રહી જાય છે. તે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે છે. મિત્રો, આગળ હવે સાતમું નામ આવે છે તે છે એ અક્ષરવાળા લોકો ઉપર માતા લક્ષ્મી ખૂબ જ વધારે મહેરબાન હોય છે. એસ નામવાળા લોકોના જીવનમાં બધા જ નાસ્તો કષ્ટ માતાના દૂર કરે છે અને તેને ખૂબ જ ઝડપથી કરો પછી બનાવી દે છે. તે પોતાના કાર્યક્ષેત્રમાં વધારે જીવનમાં આગળ વધે છે અને તેની બધી વાર્તાઓ દૂર થઈ જાય છે અને સફળતા મળે છે અને તેના જીવનમાં બધા જ પ્રશ્નો અને દુઃખ અને સમસ્યાઓ માતા લક્ષ્મી દૂર કરે છે. આ જ કારણથી હવે તેના જીવનમાં કોઈ સમસ્યા નથી રહેતી. જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી છે મિત્ર. હવે તે આઠમ અક્ષર છે તે છે કે નામના જાતો ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. માતા લક્ષ્મી તેના ઉપર ખૂબ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. તેના કાર્યક્ષેત્રમાં માતા લક્ષ્મી તેને સફળતા આપે છે અને તેના દુઃખ અને સમસ્યાઓને દૂર કરે છે. મિત્રો, તેના વિવાહ ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે. તે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારી સફળતા અપાવે છે. અભ્યાસમાં આગળ હોય છે. સ્વાસ્થ્ય માટે હંમેશા એક્ટિવ રહે છે. પારિવારિક જીવન સારું રહે છે. વિવિધ કરે છે. હવે મિત્રો, નવમા અક્ષરનું નામ છે તે છે એલ એન નામવાળા લોકો પણ જીવનમાં ખૂબ જ વધારે સફળતા મેળવે છે. એના ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન છે. તેના જીવનમાં બધા પ્રશ્નો દૂર કરે છે. ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે. કારકિર્દીમાં બિઝનેસ માટે હંમેશા આગળ વધે છે. તેનું પારિવારિક જીવન સારું રહે છે. ખૂબ ઝડપથી સંતાન પ્રાપ્તિ થાય છે અને વ્યવહારિક જીવનમાં હંમેશા રહે છે. તેના મધુરતા જોવા મળે છે. મિત્રો, અંતમાં દસમા અક્ષરમાં આવે છે તે છે જી નામવાળો. જી નામવાળા જાતકો પણ માતા લક્ષ્મી ખૂબ જ વધારે પ્રસન્ન રહે છે. તેને ખૂબ જ ઝડપથી માલામાલ બનાવી દે છે. જે નામવાળા અક્ષરોવાળા લોકો ઉપર માતા લક્ષ્મી હંમેશા તેની કૃપા રાખે છે. શેર માર્કેટિંગમાં તેમને લાભ પ્રાપ્ત થાય છે. જમીન માટે સફળતા મળે છે. નવી નોકરી મળી જાય છે અને નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ દસમા વાળા અક્ષર માતા લક્ષ્મીના અંશ કહેવાય છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તમામ મિત્રો અને પરિવારનો સાથે જ શેર કરો, અવશ્ય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક પણ કરજો.